એમાંય ફેબ્રુઆરી મહિનો પતાવવાનો જ છે. એની અંદર સેકન્ડની અંદર તમારો જવાબ આવી જાય, તમારો ટાઈમ બચે. તમને એમ કહેવાય, તમે સાપ સીડી રમતા હશો, સાપ સીડીમાં આવું બધું પાસાનો ઉપયોગ કરતા, એક પાસો, બે પાસો, ચીટિંગ એ થોડી કરતા, ઝીરો પર જાય, એક પર જાય, કાં તો એની વચ્ચે રમ્યા કરે. હવે આ દાખલાઓની અંદર પણ તમને કોઈ એવો પ્રશ્ન થાય છે કે સર આને વધારે ડિટેલમાં સમજાવો, તેનો અમે અલગથી વિડીયો તમારા માટે લાવીશું. નીચે કોમેન્ટમાં અમને. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિકુંજ કંટારિયા સુદર્શન સિરીઝની અંદર આપ સૌનું સ્વાગત કરું છું. તો આજે આપણે ધોરણ દસ નું ગણિતનું સૌથી અગત્યનું ચેપ્ટર એટલે કે સંભાવના, સંભાવનાનું આજે આપણે કમ્પ્લીટ રિવિઝન કરવાના છે કે જેની અંદર આ સિરીઝમાં તમને કેવા કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે, કેવા એમસીક્યુ માં પૂછાય છે, કઈ પ્રકારે પૂછી શકાય છે, કેવા ચાર માર્ક્સમાં પૂછાય છે, એમાં કેટલા કેટલા પ્રકાર આવે છે, તમામે તમામ પ્રશ્નો આજે તમને આ સિરીઝની અંદર તમને કહીશ, જેની પ્રેક્ટિસ તમારે જાતે કરવાની છે. કેમ કે હવે આપણી પાસે સમય ખૂબ ઓછો છે, નહીં નહીં લગભગ તો આપણા દસ બાર દિવસ બાકી રહેવાના છે. હવે એની અંદર તમારે કેવા કેવા પ્રકારની પ્રેક્ટિસ કરવી જોઈએ એ તમને આ સિરીઝની અંદર મળી જશે. શરૂઆત કરીએ, વધારે ટાઈમ નહીં બગાડીએ. તો ભાઈ સંભાવનાનો કોઈ પણ દાખલો તમને પૂછાય, સૌથી પહેલું કામ તમારું શું હોય? કુલ પરિણામ લખવાનું. તમને કોઈ પણ પ્રશ્ન પૂછાય, સૌથી પહેલું કામ તમારું હોવું જોઈએ કુલ પરિણામ લખવાનું. એ લખાઈ જાય પછી જે તમને સંભાવના પૂછી છે પહેલા એને લખો કે ઘટના ઈ બરાબર જે તમને સંભાવના પૂછી છે તે લખો અને પછી સૂત્ર લખો. ત્યારબાદ તમારી નીચે ગણતરી છે. ભાઈ બેટા અમુક કેવા કરે ખબર કે ભાઈ સર તમે ડાયરેક્ટ ગણતરી કરીએ તો નહીં ચાલે. નહીં ચાલે ભાઈ, તમારે બેટા ધ્યાન રાખજે, આ પેલા સૂત્ર લખવાનું પછી નીચે ગણતરી થવી જોઈએ. ભાઈ ચાર માર્ક્સ તમારે જોઈએ તો આ સૂત્ર લખવું પડશે, રાઈટ? તો પેલા કુલ પરિણામ, પછી ઘટના ધારો. તમારી પાસે ધારો કે ચાર ઘટના આપી તો ઘટના એ, ઘટના બી, ઘટના સી, એમ તમામે તમામ ઘટના પેલા ધારો. પછી અહીંયા ધારો કે તમે ધારી ઘટના સી, તો અહીંયા પી ઓફ સી, ઘટના સી માટે સાનુકૂળ પરિણામોની સંખ્યા અને પ્રયોગના તમામ પરિણામોની કુલ સંખ્યા. આ સૂત્ર લખો અને પછી તમે નીચે ગણતરી કરો, રાઈટ? ચાલો આગળ અગત્યના આ એમસીક્યુ માટે ખૂબ જરૂરી છે. હવે કોઈ પણ ઘટનાની સંભાવના હંમેશા ઝીરો, એક અથવા તો એની વચ્ચે હોય છે. આ મીટર કાંટાની બહાર ક્યાંય જશે નહીં. આ તમને મીટર કાંટો દેખાય, કાં તો ઝીરો પર જાય, એક પર જાય, કાં તો એની વચ્ચે રમ્યા કરે, રાઈટ? આની વચ્ચે જ રમ્યા કરવાનું છે. કાં તો ક્યારેક ઝીરો થાય, કાં તો એક થાય, કાં તો એની વચ્ચે હોય, રાઈટ? હવે એની અંદર અશક્ય ઘટના છે, જેમ કે સૂર્ય પશ્ચિમમાં ઉગે છે, રાઈટ? એ કેવી ઘટના છે? અશક્ય ઘટના છે, એ ક્યારે પોસિબલ નથી, તો એની સંભાવના કેવી હોય? ઝીરો. અને જે ચોક્કસ ઘટનાઓ છે, જેમ કે સૂર્ય પૂર્વમાં ઉગે છે, જે જન્મે છે તે મૃત્યુ પામે છે, આ બધી કેવી ઘટના છે? સનાતન સત્ય. બેટા જે ઘટનાઓ સનાતન સત્ય હોય એની સંભાવના હંમેશા કેવી હોય? એક. આટલું ક્લિયર છે? આ તમને ખાલી જગ્યાએ એમસીક્યુ માં પૂછાશે. ત્યારબાદ આગળ પૂરક ઘટનાઓ.
પૂરક ઘટનાઓ એટલે કે ધારો કે કોઈ ઘટના એ છે અને એ નહીં ઉદ્ભવવાની ઘટના એટલે કે એની પૂરક ઘટના. જેમ કે સૂર્ય પૂર્વમાં ઉગે છે, આ એની એક ઘટના છે. હવે એની નહીં ઘટના કે સૂર્ય પૂર્વમાં ઉગે નહીં, એ શું થઈ? એની પૂરક ઘટના થઈ. એને કઈ રીતના દર્શાવાય છે? તો કે પી ઓફ ઈ, આ તમારી ઘટના છે, એની સંભાવના, એની પૂરક ઘટના એટલે પી ઓફ ઈ બાર. તમને ઉપર એક નિશાની દેખાતી હશે, ઈ ની ઉપર એક લીટી કરેલી છે, ઈ બાર, એક એની નિશાની છે, પૂરક ઘટનાની નિશાની છે. જ્યારે પણ કોઈ ઘટના વત્તા એની પૂરક ઘટનાની સંભાવના આપે, હંમેશા એનો સરવાળો કેટલો હોય? એક. તમે આના અલગ અલગ દાખલા પણ સોલ્વ કરી શકો છો. ધારો કે કોઈક ઉદાહરણ લઈએ કે તમને કોઈ ઘટના આપી છે પી ઓફ ઈ, એની ઘટના આપી ની સંભાવના આપી ઝીરો પોઈન્ટ ચાલીસ. તમને પૂછો કે આની પૂરક ઘટનાની સંભાવના શોધો, તો એની પૂરક ઘટના એટલે પી ઓફ ઈ બાર. એ કઈ રીતના મળે? તો કે જે સંભાવના આપી છે એને એક માંથી બાદ કરી દો, એક ઓછા ઝીરો પોઈન્ટ ચાલીસ, તો કેટલું આવશે? ઝીરો પોઈન્ટ સાત. તો એની પૂરક ઘટનાની સંભાવના કેટલી આવી ગઈ? ઝીરો પોઈન્ટ સાઠ. અને તમે એ પણ ચેક કરી શકો કે ઘટના ઈ ની સંભાવના અને એની પૂરક ઘટનાની સંભાવના બંનેનો સરવાળો કરશો તો હંમેશા કેટલો આવશે? એક જ આવશે. આ એમસીક્યુ માં ખાસ અગત્યનું છે, પૂછાશે, યાદ રાખી લેજો. આગળ હવે તમને પ્રશ્નો કેવા કેવા પ્રકારના પૂછાઈ શકે? તો કે એક સિક્કાવાળા પ્રશ્નો છે. સિક્કાવાળા પ્રશ્નોની અંદર મુખ્યત્વે ત્રણ સિક્કાવાળા પ્રશ્ન પૂછાય છે મોસ્ટ ઓફલી. તો પણ આપણે પહેલેથી જોઈ લે કે જો તમને એક જ સિક્કો ઉછાળે એમ કે એક જ સિક્કો ઉછાળવામાં આવે છે તો કેટલા પરિણામ મળે? બે પરિણામ મળે, કાં તો છાપ કાં તો કાટ. હવે બે સિક્કા એક સાથે ઉછાળવામાં આવે છે અથવા તો એક જ સિક્કાને બે વખત ઉછાળવામાં આવે છે તો કેટલા પરિણામ મળે? તો કે ભાઈ ચાર પરિણામ મળે. H H, H T, T H અને ટી ટી, આ ચાર પરિણામ મળે. હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે આયરો ત્રણ સિક્કાનો પ્રયોગ. જ્યારે પણ તમને ત્રણ સિક્કાવાળો પ્રયોગ પૂછે તેના કુલ પરિણામો કેટલા હશે? આઠ. જો તમને આ પરિણામ લખતા નથી આવડતા, અમુક વિદ્યાર્થીઓ હશે કે જેમના પરિણામ લખતા નથી આવડતા, તો એની શોર્ટ ટ્રીક તમને બતાવું છું કઈ રીતના લખી શકાય. કે પહેલા તમને બે સિક્કાના પરિણામો યાદ છે, H H, H T, T H અને ટી ટી. આને જ બે વખત લખી દો, H H, H T, T H અને ટી ટી. હવે જો શોર્ટ ટ્રીક શું કરવાનું, જેટલી ઉપરની લાઈન છે એમાં આગળ એચ લગાવી દેવું અને જેટલી નીચેની લાઈન છે એમાં આગળ ટી લગાવી દેવું. આ થઈ ગયા તમારા આઠ પરિણામો. આ કુલ પરિણામોની અંદર પેલા આઠ પરિણામો આ લખી દેવાના. આઠ પરિણામો થઈ ગયા. પછી તમને આમાંથી કોઈ પણ પ્રશ્ન પૂછી શકે. કેવા કેવા પ્રકારના પૂછો પ્રશ્નો પૂછાય છે તો કે જોઈએ, ઉદાહરણ તરીકે ઓછામાં ઓછી બે છાપ મળે, ઓછામાં ઓછી બે કાટ મળે, ઓછામાં ઓછી એક છાપ મળે, બરાબર બે છાપ મળે, વધુમાં વધુ બે છાપ મળે, વધુમાં વધુ બે કાટ મળે. આ અલગ અલગ તમામે તમામ પ્રકારના પ્રશ્નો છે, એ તમામની પ્રેક્ટિસ તમારે કરવાની રહેશે. તો કે આ કઈ રીતના સોલ્વ થાય? તો ઓછામાં ઓછી બે છાપ છે. તમને પરીક્ષામાં પૂછે કે ભાઈ તમારે એસી માર્ક્સની પરીક્ષામાંથી ઓછામાં ઓછા કેટલા ગુણ લાવવાના હોય? સત્યાવીસ. તો ભાઈ તમારે સત્યાવીસ માર્ક્સ લાવવા પડે અથવા તો એના કરતા વધારે માર્ક્સ લાવવા પડે. સત્યાવીસ કરતા ઓછા હોય તો ફેલ થઈ જાય, તો એ નહીં ચાલે. કાં તો સત્યાવીસ કાં તો એના કરતા વધારે. તેમ સેમ આમાં કે ઓછામાં ઓછી બે છાપ, તો બે છાપ તો ખરી જ, એના કરતા વધારે એટલે કેટલી હોય? ત્રણ છાપ. તો જોવાનું બે અને ત્રણ છાપ ક્યાં ક્યાં છે? તો કે અહીંયા જુઓ ત્રણ છાપ છે, આ ચાલશે. આમાં કેટલી? બે છાપ છે, ચાલશે. આમાં કેટલી? બે છે, ચાલશે. આમાં બે છે, ચાલશે. આમાં કેટલી છાપ છે? એક જ, આ નહીં ચાલે. એક છાપ છે, નહીં ચાલે. એક છાપ છે, નહીં ચાલે. એક પણ નથી, નહીં ચાલે. તો કેટલી આવી? ચાર. તો તમારા પરિણામો કેટલા થઈ ગયા? સાનુકૂળ પરિણામો ચાર. તો હવે ઘટનાની સંભાવના ચાર ના છેદમાં આઠ. ખ્યાલ આવશે? એવી જ રીતના વધુમાં વધુ હોય તો, તો વધુમાં વધુ હોય તો નીચે જવાનું. એમ કે વધુમાં વધુ બે છાપ મળે તો બે કાં તો એક કાં તો ઝીરો. તો ઝીરો છાપ હોય તે જોવાનું, એક છાપ હોય તે જોવાનું અને બે છાપ હોય તે જોવાનું. રાઈટ? આગળ પાસાવાળા પ્રશ્નો. પાસાવાળા પ્રશ્નોની અંદર સૌથી પહેલા એમ પૂછે કે ભાઈ એક જ પાસો એક વખત ઉછાળવામાં આવે છે. જો આ પાસો કહેવાય, તમે સાપ સીડી રમતા હશો, રાઈટ? સાપ સીડીમાં આવું બધું પાસાનો ઉપયોગ કરતા, એક પાસો બે પાસો, ચીટિંગ એ થોડીક કરતા થોડી થોડી. ચલો આગળ, એમાં કુલ પરિણામો કેટલા મળે? છ. એમાં વધી વધીને છ પરિણામો મળે અને છ પરિણામોની વચ્ચે જ આપણે રમવાનું છે. તમને આમાં અલગ અલગ પ્રશ્ન પૂછી શકે કે પાસા પર મળતો અંક બેકી સંખ્યા હોય, એકી સંખ્યા હોય, અથવા તો આને બીજી રીતે લખે તો યુગ્મ સંખ્યા હોય, અયુગ્મ સંખ્યા હોય, આવા અલગ અલગ પ્રશ્નો પૂછી શકે. પછી બીજા કયા પૂછી શકે? અવિભાજ્ય સંખ્યા હોય, વિભાજ્ય સંખ્યા હોય. પછી પૂછે કે ભાઈ બે અને છ ની વચ્ચે હોય, આવા બધા પ્રશ્નો પૂછી શકાય. તમામે તમામ પ્રશ્નો તમારે તૈયાર કરવાના છે. ત્યારબાદ સૌથી અગત્યના પ્રશ્ન કે ભાઈ બે પાસા ઉછાળવામાં આવે છે, બે પાસા ઉછાળે ત્યારે કેટલા પરિણામ મળે? છત્રીસ. છત્રીસ પરિણામ મળે. તમારે છત્રીસે છત્રીસ પરિણામ લખી દેવાના રફની અંદર. કઈ રીતના? તો કે પહેલા વન વાળી series one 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 two one three one four one five one six, પછી ટુ વાળી two one two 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 three two four two five two six, એ રીતના છેક સુધી લખવાના. ક્યાં સુધી? છ છ સુધી. હવે એની અંદર તમને કેવા પ્રશ્નો પૂછે? મોસ્ટ ઓફલી આ પ્રશ્ન પૂછશે કે ભાઈ જેનો સરવાળો કેટલો થાય? દસ થાય. તો તમને એક આની શોર્ટ ટ્રીક આપું છું. શોર્ટ ટ્રીક થી તમારો ભાઈ અમુક સેકન્ડની અંદર તમારો જવાબ આવી જશે. જોઈએ શોર્ટ ટ્રીક છે કઈ છે. તમે પહેલા આ વી શેપ આવી રીતના દોરી લો રફ કામની અંદર. અહીંયા વચ્ચે ઉપરની બાજુ સાત લખો, નીચેની બાજુ લખો છ. ચાલો હવે ઉપરની બાજુ જે લખશે ને આંકડા એ બધા કયા હશે? તો કે સરવાળો હશે.
અને નીચેની બાજુ જે હશે તે શું હશે? શક્ય પરિણામો અથવા તો સાનુકૂળ પરિણામો. ચાલો, હવે સરવાળો ક્યાંથી શરૂ થાય? નાનામાં નાનો સરવાળો વન કોમા વન અને મોટામાં મોટો સરવાળો કયો છે? છ કોમા છ. તો એક વત્તા એક બે, પછી ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, પછી આઠ, નવ, દસ, અગિયાર અને છ ને છ બાર. આના કરતા વધારે થાય નહીં. હવે એની નીચે શક્ય પરિણામો, શક્ય પરિણામો છ છે. હવે રિવર્સ જાઓ, છ ની પછી રિવર્સ, તો કે પાંચ, ચાર, ત્રણ, બે, એક. આ બાજુ પણ રિવર્સ, પાંચ, ચાર, ત્રણ, બે, એક. હવે તમને આમાંથી કોઈ પણ પ્રશ્ન પૂછે, તમને પ્રશ્ન પૂછે કે ભાઈ સરવાળો દસ થાય, તો ભાઈ જોવાનો સરવાળો દસ થાય, એના પરિણામ કેટલા છે કુલ? ત્રણ. તો તમારી સંભાવના થઈ ગઈ ત્રણ ના છેદમાં છત્રીસ. હવે ખાલી સેકન્ડની અંદર સેકન્ડની અંદર તમારો જવાબ આવી જાય, તમારો ટાઈમ બચે. તમને એમ પૂછે કે સરવાળો આવે છ, તો એના કુલ પરિણામ કેટલા મળે તમને? પાંચ. તો કે એની સંભાવના થઈ ગઈ પાંચ ના છેદમાં છત્રીસ. તમારે ગણવાની જરૂર નહીં પડે ભાઈ, જે પરિણામ તમે લખ્યા છે એક એક બે બે વાળા જે તમે લખ્યા છે એમાં તમારે ગણતરી કરવાની જરૂર જ નહીં પડે. ખાલી થોડેક સેકન્ડની અંદર તમારો જવાબ આવી જશે. ખાલી તમને આ એક ચાર્ટ જે મેં તમને આપ્યો છે, એક શોર્ટકટ ટ્રીક આપી છે, તમને આવડતી હોવી જોઈએ. સ્ક્રીનશોટ પાડી શકો છો તમે, સ્ક્રીનશોટ પાડી લો એટલે આ રીત તમને શોર્ટકટ રીતમાં કામ લાગશે. રફ કામની અંદર તમે ગણી શકો. આગળ નેક્સ્ટ, પત્તાવાળા પ્રશ્નો. આ પત્તામાં બધા ભાઈ જુગાર એવી વસ્તુ છે ને, આમાં બહુ પડવાનું જ નહીં, પણ ગણિતની અંદર તમારે કામ લાગશે ભાઈ, ગમે તે હોય. આ તમને પત્તાની નોલેજ તો હોવી જ જોઈએ, ભલે તમે જુગાર રમો કે નહીં રમો ભાઈ, જુગાર વસ્તુ ખરાબ વસ્તુ છે, રમવી નહીં ભાઈ. આગળ કે પત્તાની સમજ, કુલ કેટલા પત્તા છે? બાવન પત્તા છે. બાવન પત્તાની અંદર પણ જો બે પ્રકાર પડે, એક તો લાલ રંગ અને બીજો કાળો રંગ. હવે આ રંગ છે, જો ખાસ શબ્દ એક એ બતાવું છું, રંગ છે, રંગના આધારે બે ભાગ પડે. હવે એ લાલ રંગની અંદર પણ બે પ્રકાર પડે છે, કયા? તો એક લાલના પત્તા અને એક ચરકટના પત્તા. એ કેટલા? તેર તેર પત્તા છે. ત્યારબાદ કાળા રંગ છે, રંગની અંદર બે પ્રકાર છે. જો આ બંને કાળા રંગના જ છે, પણ એમાં એકને કહેવાય છે કાળીના પત્તા અને બીજાને કહેવાય છે ફલ્લીના પત્તા. ઓકે, હવે આની અંદર પણ ત્રણ જે છે તે મુખ મુદ્રાવાળા પત્તા હોય છે દરેકની અંદર. દરેક જે પ્રકાર છે, જેમ કે લાલનું પત્તું છે, ચરકટનું છે, કાળીનું છે, ફલ્લીનું છે, તમામે તમામની અંદર આ ત્રણ મુખ મુદ્રાવાળા પત્તા હોય છે. તો કુલ કેટલા થઈ જાય તમારી પાસે? બાર પત્તા છે. હવે આમાંથી કેવા પ્રશ્નો પૂછાઈ શકે? લાલ રંગની રાણીની સંભાવના. લાલ રંગની જો રંગ છે, રંગ એટલે એમાં લાલ નહીં આવી જાય અને ચરકટના પણ આવી જાય, તો વિચારો. યસ, એક્ઝેક્ટલી બે. તો કે કઈ કઈ? એક લાલની અને એક ચરકટની, બે રાણી આવે તો તમારી થઈ ગઈ સંભાવના બે ના છેદમાં બાવન. આવો પ્રશ્ન પૂછી શકે. આ સિવાયના બીજા પ્રશ્નો કેવા પૂછે? તો કે ભાઈ પાંચ જ પત્તા આપ્યા છે, ફલ્લીના, અ, દસો, ગલ્લો, રાણી, બાદશાહ, એકો, આ પાંચ જ પત્તા આપ્યા છે. ઘણા વિદ્યાર્થીઓ એમાં ભૂલ કરે કે બાવન કુલ પરિણામ લખીને આવે છે. નહીં, તમને જેટલા પત્તા કીધા છે એટલા જ લખવાના છે. પાંચ કીધા તો પાંચ જ લખવાના. હવે એમાં ટ્વિસ્ટ કરી શકે કે એક રાણીને કાઢીને સાઈડ પર મૂકી દીધી, તો પાંચની બદલે હવે કુલ પરિણામ કેટલા થઈ ગયા? ચાર થઈ ગયા. તો બીજો જે પ્રશ્ન પૂછે એમાં તમારે છેદમાં કુલ પરિણામ કેટલા લખવા પડે? ચાર લખવા પડે. તો આવા બધા પ્રશ્નો પણ પૂછાઈ શકે છે. એના માટે એક અલગ વિડીયો ફરીથી લાવશું સંભાવના માટે સ્પેશિયલ, કે જેમાં એમસીક્યુ કઈ રીતના સોલ્વ કરવા તે તમને ખબર પડશે. આગળ લખોટી વાળા પ્રશ્નો, સૌથી સહેલા પ્રશ્નો છે, સૌથી સહેલા, સૌથી ખાલી આંખ બંધ કરીને શું કરવાનું? જેટલી લખોટી આપી છે બધાનો સરવાળો કરો એટલે શું મળી ગયું તમને? કુલ પરિણામ મળી ગયું. ત્યારબાદ શું કરવાનું? તમને જે પ્રશ્ન પૂછ્યો, ધારો કે એમ પૂછે કે લાલ રંગની લખોટી નીકળે એની સંભાવના પાંચ ના છેદમાં સત્તર, લીલા રંગની લખોટી નીકળે એની સંભાવના ચાર ના છેદમાં સત્તર. હવે ખાલી પ્રશ્ન કેવો પૂછે કે લીલી ન હોય, અહીંયા ભાઈ ન કીધું છે, ન હોય, ન હોય એટલે કે આ નહીં હોય, લીલી નહીં હોય તો કઈ હોય? કાં તો લાલ હોય કાં તો સફેદ હોય. તો પાંચ વત્તા આઠ એટલે કેટલા? તેર. તમારી સંભાવના આવી ગઈ તેર ના છેદમાં સત્તર. આવો પ્રશ્ન પૂછી શકે. તો હવે એક બીજી એમસીક્યુ માટે ખાસ વસ્તુ, સિક્કા વાળા પ્રશ્નો છે ને એના કુલ પરિણામો હંમેશા કેવા હશે? બે ની ઘાતમાં હશે. જો એક સિક્કો છે તો બે ની એક ઘાતમાં પરિણામ મળ્યું, બે સિક્કા છે તો બે ની બે ઘાત એટલે ચાર, ત્રણ સિક્કા છે બે ની ત્રણ ઘાત એટલે આઠ પરિણામ મળ્યા. હવે તમને આવો પ્રશ્ન પૂછે કે પાંચ સિક્કા એક સાથે ઉછાળે છે, કેટલા? પાંચ સિક્કા, તો શું કરશો? તો સિમ્પલ, પાંચ સિક્કા ઉછાળે તો બે ની પાંચ ઘાત જેટલા પરિણામ મળશે. હવે એવું જ સેમ પાસામાં પૂછે તો હંમેશા છ ની ઘાતમાં છે, છ ની એક ઘાતમાં પરિણામ મળ્યું, બે પાસા ઉછાળે તો છ ની બે ઘાતમાં પરિણામ મળ્યું, પાંચ પાસા ઉછાળે તો કેટલા પરિણામ મળે? છ ની પાંચ ઘાત જેટલા કુલ પરિણામ મળે. ત્યારબાદ પત્તામાં બાવન પત્તા છે, મુખ મુદ્રા વાળા એટલે કે ફેસ કાર્ડ કેટલા છે? બાર, અને એકા કેટલા છે? ચાર. આ યાદ રાખજો. ત્યારબાદ એમસીક્યુ ની અંદર સૌથી વધારે ગૂંચવતો પ્રશ્ન, ભાઈ ફેબ્રુઆરી મહિનો કેમ? તો કે ભાઈ લીપ વર્ષની અંદર શું થાય છે? ફેબ્રુઆરી મહિનામાં ઓગણત્રીસ દિવસ આવી જાય છે, એટલે એમાં એક મહિનો જરાક મથાવે છે, અને એમાંય ફેબ્રુઆરી મહિનો મથાવાનો જ છે, બોર્ડની પરીક્ષા એમાં જ આવે, વેલેન્ટાઇન ડે એમાં જ આવે, ભાઈ ફેબ્રુઆરી મહિનો જ મથાવે એવો છે ભાઈ, એમાં બહુ પડવાનું નહીં, પણ યાદ રાખી લેવું કે એમાં શું આવે છે. ભાઈ સામાન્ય વર્ષ હોય તો એમાં કેટલા દિવસ હોય? ત્રણસો ને પાસઠ. તેમાં બાવન અઠવાડિયા જે છે, બાવન અઠવાડિયા એ કમ્પ્લીટ થાય અને એક દિવસ એક્સ્ટ્રા વધે. જ્યારે લીપ વર્ષની અંદર ત્રણસો છાસઠ દિવસ છે તો બાવન અઠવાડિયા કમ્પ્લીટ મળે, પણ કેટલા દિવસ વધે? બે દિવસ, કેમ કે ફેબ્રુઆરીમાં એક દિવસ વધારે આવે, રાઈટ?
તો હવે તમને એમાં સંભાવના પૂછે કે કોઈ પણ વાર ત્રેપન વખત આવે તેની સંભાવના, તો આજે એક દિવસ વધ્યો એમાં કોઈ પણ દિવસ આવી શકે, તો એની સંભાવના થઈ ગઈ એકના છેદમાં સાત. આ યાદ જ રાખી લેજો, સામાન્ય વર્ષ હોય ત્રેપન વાર પૂછે એટલે એકના છેદમાં સાત, અને સામે લીપ વર્ષ હોય તો કેટલા દિવસ વધ્યા હતા? બે દિવસ, તો એની સંભાવના હંમેશા બે ના છેદમાં સાત. આમાં જ બસ આ જ જવાબ આવશે, આના સિવાય કોઈ નહીં. સાદું વર્ષ હોય તો એકના છેદમાં સાત, લીપ વર્ષ હોય તો બે ના છેદમાં સાત. આ યાદ જ રાખી લેજો, આ પૂછાશે જ સો ટકા. ચાલો આગળ, ત્યાર પછી પૂછાશે ચિઠ્ઠી વાળા પ્રશ્નો. ચિઠ્ઠી વાળા પ્રશ્નોમાં કયા કયા આવે? તો કે એક થી સો ચિઠ્ઠી એક બોક્સમાં નાખેલી છે, અથવા તો એક નંબર લખેલા તકતીઓ એક બોક્સમાં નાખેલી છે, એક થી નેવું તકતી વાળો પ્રશ્ન, આ બધા જ પ્રશ્નો પૂછાઈ શકે. તો પેલા કેટલી સંખ્યા આપેલી છે એ તમારા કુલ પરિણામ બને. એમાં કેવા કેવા પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે? તો કે પૂર્ણ વર્ગ સંખ્યા લખો, અવિભાજ્ય સંખ્યા લખો, સાત વડે વિભાજ્ય, પાંચ વડે વિભાજ્ય, પૂર્ણ ઘન, બે અંકોની સંખ્યા, આવા તમામ પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે. તો કઈ રીતના એ મળે એકવાર તમને ખાલી બતાવી દઉં. જો પૂર્ણ વર્ગ પૂછે, પૂર્ણ વર્ગ તો કઈ કઈ સંખ્યાઓ આવે? તો કે એક નો વર્ગ એક, બે નો વર્ગ ચાર, ત્રણ નો વર્ગ નવ, ચાર નો વર્ગ સોળ, એ રીતના પચીસ, છ નો વર્ગ છત્રીસ, સાત નો વર્ગ ઓગણપચાસ, અઠ્યોતેર ચોસઠ, એક્યાસી અને સો, પછી અગિયાર, એકસો એકવીસ, એકસો ચુમ્માલીસ એમ જતા જાય. પણ આપણે પાસે કેટલી સંખ્યા છે? સો સુધીની જ છે, તો આ સંખ્યાઓ આવશે નહીં. તો આ ગણી લેવાની, પૂર્ણ વર્ગ સંખ્યાઓ કેટલી થઈ? તો કે આ બધી થઈને દસ સંખ્યાઓ થઈ. દસ ના છેદમાં કુલ કેટલી સંખ્યા છે? સો. આ તમારી સંભાવના. છેદ ઉડાડી દેવાનો એટલે આવી ગઈ એક ના છેદમાં દસ. પૂર્ણ ઘન પૂછે તો, પૂર્ણ ઘન પૂછે તો તો એ ઘન કરવાનો, એક નો ઘન એક, બે નો ઘન આઠ, ત્રણ નો ઘન સત્યાવીસ, ચાર નો ઘન ચોસઠ, પાંચ નો એકસો પચીસ. પણ જો આ સો કરતા વટી કેટલા આની આવે, કેટલી આવી? ચાર. તો ચાર ના છેદમાં સો. પછી તમને પૂછે સાત વડે વિભાજ્ય, કાં તો પૂછે પાંચ વડે વિભાજ્ય, તો કઈ કઈ કરવાનું નહીં. કેટલી સંખ્યા આપી? કેટલી આપી? સો. સો ભાગ્યા સાત કરો, ચૌદ સત્તા અઠ્ઠાણું. તો આ જે ઉપર સંખ્યા આવી એના છેદમાં કુલ સંખ્યા એટલે તમારો જવાબ. પાંચ વડે આપ્યું છે તો સો ભાગ્યા પાંચ કરો, વીસ પંચામ સો. તો કેટલા ઉપર વીસ આવ્યું, તો સંભાવના થઈ ગઈ વીસ ના છેદમાં સો. બસ આ જ કરી દેવાનું, ડાયરેક્ટ તમારો જવાબ આવી જાય. આ સિવાય કયું બાકી રહી જાય છે? તો કે આવી ગયું બે અંકોની સંખ્યા, તો તમને ખબર પડી જાય, એક થી નવ અને સો નંબરની દસ સંખ્યા માઇનસ કરી દો એટલે કેટલી સંખ્યા આવી ગઈ? નેવું. નવ ના છેદમાં દસ એટલે નેવું ના છેદમાં સો, રાઈટ? ચાલો, અને ખાસ ધ્યાન રાખવાનું સંખ્યા કેટલી આપી છે. જો પહેલામાં આગળ એક થી સો હતી, પણ અહીંયા જો એક થી નેવું આપી હોય તો છેદમાં કેટલા લખવાના? સો ને બદલે નેવું લખવાના. આ તમામ ઝીણી ઝીણી બાબતો યાદ રાખજો. આ તો આ હતા આપણા દાખલાઓ. હવે આ દાખલાઓની અંદર પણ તમને કોઈ એવો પ્રશ્ન થાય છે કે સર આને વધારે ડિટેલમાં સમજાવો, તેનો અમે અલગથી વીડિયો તમારા માટે લાવીશું. નીચે કોમેન્ટમાં અમને જણાવો. તો આ સુદર્શન સિરીઝની અંદર મળીએ એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય હિન્દ, ગુડ લક.